પણ ત્યાં માલિકા સાહેબ ધર્મ ઈ નાના બછડા કદાચ સાહેબ એ આંબલી વાળી નો વિધાતા નો રૂણિયા ની મેળી નો ભરો હોય કેવડો મોટો કદાચ જન્મ દેનારી જનેતા માં બની કદાચ સાહેબ કરેલું કોઈનું જાતું નથી કરેલું કોઈનું જાતું નથી નીલો મેં કીધું ને સાહેબ અમારા દિલના સંબંધો છે

ખોળામાં લઈ અને માથે હાથ નો મૂક્યો હોત ને ત્રણ ભાઈઓ ને એક બેન તેથી સાહેબ આ નહોતું આ નહોતું ત્રણ માણ ની બંગલી જ્યાં બને છે ને તેથી ત્યાં ટીઢોરિયા ના મકાન છે જૂના પાડ્યા

અને કદાય નાના નાના સેમ કહીને નીકળે ને કદાય એ જનિતા બનીને કદાય વિધાતા બનીને કે આંબલીવાળી રૂડિયા ઢાળની જો સાહેબ હવા વેતની નાગણી બનીને આ ઉતરી ન જાય એ પેઢવીનું ગરમ સાહેબ ને ઉતરી ન જાય તો મારી જોગમાં ચોગટના છોંકની મારી અમારી આંબલીવાળી ન હોય આજે વિશીની વેદના છે જેને કરડ્યો હોય એને ખબર હોય કેટલો ચડે કેટલો ઉતરે સાહેબ જેની માથે માવતર નો હોય ને એને બધી આઠે પૂર અંજવાળા હોય જેની માથે માવતર નો હોય ને સાહેબ એને આઠે પોર હોય પણ જેને મા નો હોય જેને બાપ નો હોય સાહેબ હારો તહેવાર આવે ને હારો તહેવાર એટલું બધું બોલાય નહીં સાહેબ મને તો બધી વાતોની ખબર છે પણ ઘરનું આંગણું છે કહું છું સાહેબ અત્યારે તો કઈક મેલડી મહેરબાની છે પણ તેથી તો સાહેબ હારો તહેવાર આવે ને હારા તહેવાર ની સામો જોઈને બે પડતું હો હો અમારી પાસે કાઈ નહીં થઈ ને પછી ધૂળ માંથી ઉભા કરે કરે અમારી આંબલી વાળી મેલડી કરે

કે ભાઈ અમે રજડતા નથી થયા પણ જ્યારે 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 અમારી માથે વહમી વેળા પડી છે જ્યારે જ્યારે અમારી પાસે ભીડ પડી છે ને તેથી અમારી સો ચોકમાં બેઠીને અમારી રૂડિયા ડાઢાળની મેલની પહેલાં બે ડગલા મોરાવીને ઊભી રહી છું કદાચ રૂપિયા તો નહીં દઈએ કું ખમા કહું છું અને ખમામાંય કાંઈ ખોટ રવા દઉં તેથી સો ચોકમાં હું મેલની મળું

પણ કદાચ હોત ને હોત ને તો બહુ જોઈને રાજી થઈ મારો લીલીઓ એમ છે હું તો કહું સાહેબ જ્યાં હોય ને રાઈતી રખડતો હોય ને તો વાહ કદાચ હોત તો એનો ફોન હોત કે ઘર ભેગી નો થાય હા પ્રસંગ છે આ દી તો યાદ ન આવે ને સાહેબ તો તો કઈ હવે કેદારજી ની એક રચના છે માં વિશે તો બહુ બધું લખ્યું છે હજી ભાઈ ક્યાં ગયા માં વિશે તો ઘણું બધું લખ્યું છે પણ મારી મેલોડી રમે છે એટલે થોડી વાર યાદી થઈ છે સાહેબ યાદ કરું છું એને

ಮನ ತಾರಿಯ ಬೇ ತಾರಿಯ ಮಾ ಪಡಾವೆ ಮಾನ ತಾರಿ બહુ નાનો હતો જેના મમ્મી બી ગયા ને બીજી ઘડીમાં કવિ લખે સાહેબ પારણીએ પોઢાળી માં તું હેત આલર ગાયા હોય ને જેની માય એને ખબર હોય હાલડાની માલ પા કે પારણી પોઢાળી માલડા ગાવે જો ેપ પૈયા કોયાલ હા ભલવાને વેજોંધના